પાડોશીઓના દરવાજાને કડી માર્યા બાદ તસ્કરોએ ખેલ પાડ્યો હતો સુબાનપુરા ખાતે રહેતા સાડીના વેપારીના ઘરમાં ચોરોએ હાથ ફેરવ કરી તિજોરીમાં મૂકેલ દાગીના અને રોકડ રકમ તસ્કરો ચોરી ગયા હતા વડોદરા શહેરના સુબાનપુરા વિસ્તારમાં આવેલા વૈકુંઠ ફ્લેટમાં રહેતા સાડીના વેપારીના મકાનને નિશાન બનાવીને ફરી એકવાર પોલીસ પેટ્રોલિંગના તસ્કરોએ લીરે લીરા ઉડાવ્યા હતા ફ્લેટમાં અન્ય લોકોના મકાનના દરવાજાને બહારથી કડી માર્યા બાદ તસ્કરો ઘરમાં પ્રવેશ્યા હતા અને તિજોરીમાંથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ મળી લાખોની મકાની ચોરી કરીને રફુચક્કર થઈ ગયા હતા પોલીસે તુરંત સ્થળ પર દોડી આવીને ચોરીની ફરિયાદ નોંધવાની તજવીજ શરૂ કરી હતી સુબાનપુરા વિસ્તારમાં આવેલા વૈકુંઠ ફ્લેટના સાડીઓના વેપારી ધોળકા ખાતે માતાજીના માંડવાના પ્રસંગમાં ગયા હતા તે દરમિયાન મોડી રાત્રિના સમયે તેમના મકાનમાં હતા ફ્લેટમાં વેપારીના મકાનની આજુબાજુમાં રહેતા મકાનના દરવાજાની કડી માર્યા બાદ ચોરો વેપારીના મકાનમાં પ્રવેશ્યા હતા અને તિજોરીમાં મૂકેલા સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ મળી લાખોની મત્તાની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા બીજા દિવસે સવારે પાડોશી ઉઠ્યા ત્યારે તેમના મકાનના દરવાજા ખોલી શક્યા ન હતા જેથી તેઓએ ફોન કરીને તેમના સગા સંબંધીઓને દરવાજો ખોલવા માટે જણાવ્યું હતું ફ્લેટના તમામ લોકો બહાર આવ્યા બાદ ચકાસણી કરતા વેપારીના મકાનમાં ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું ઘટનાની જાણ થતાં પોલીસ પણ તુરંત સ્થળ પર દોડી આવી હતી અને નોંધવાની તજવીજ શરૂ કરવામાં આવી હતી મારા છોકરાનું ઘર છે હું બાજુમાં રહું છું અને બાજુમાં પહેલાં તણને પંચાવન મેં તણને પંચાવન મેં અવાજ આવ્યો તો જાગી ગયો પછી કેવું થયું જાગ્યો પછી બહાર હું નીકળ્યો ને અવાજ આવ્યો બિલકુલ છેદ પર પછી અંદર પર બહાર નીકળ્યો નહોતો હું અને પછી છે ને એક કિલો ચાંદી વીસ તોલા સોનું દોઢ લાખ રૂપિયા રોકડ એ બધું અને આગળ આંકડીઓ કાપી નાખ્યો તિજુરી તોડી નાખી તિજુરી બધું લઈ ગયા કોઈ વસ્તુ બધું સાફ કરીને કોઈ રવા દીધું નથી અહીંયા અમારા બગોદરા પાસે ધોળકા ધોળકા પાસે ગામ અમારા માતાજીનો માંડવો તો લઈ ગયા હતા બારથી કડી મારી બાજુના ચેતને બ્લોક માં ઘરે કડી મારી દીધી ટોપર મારી દીધી હા બાજુ હવે મેં આઠ વાગે જાગ્યા ખોલ્યું તો બાદ ટોપર મારી લેતી હતી હા ચાલે ચારેય મકાન મારી લીધી હા બાજુમાં ખરા ને ચારે ચારેય મારે ટોપર હતી પછી ભાઈ અમે સાંયા ભાયા છે ને એમને બોલાયા ઉપરથી બોલાવીને કીધું કે બેન આ કોઈ કડી મારી છે ખોલાવો હું કહે કોને મારી છે હું કોઈ કડી કોણ મારા જાણ ભેજું હોય તો કડી મારી શકું તો કઢી મારી અમે ખોલાવી પછી અંદર અહીંયા જોઈતા લોક તૂટેલો પછી અંદર જોયું તો અતિ જોઈ તો આ બધું રણ ભવન અંદર ખરાબ કશું હતું નહીં જ પોલીસવાળા આવ્યા પોલીસવાળા ફરિયાદ લખાવી પોલીસવાળા તપાસ કરીને ગયા બધી પછી તમે કહેવાય અહીંયા એફઆઈઆર લખાવવા આવજો પોલીસ્ટેશનને એટલું કીધું કનુભાઈ બાબરભાઈ વાઘેલા